હેલો, નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ મીર મહમદ જમાદાર સાથેની ઘટના વિશે. પાલનપુરના જોરાવર પેલેસમાં આવીને ઊભેલા મુખીઓએ ઝરૂખામાં દીવાન તાલે મોહમ્મદ ખાનજીને પધારેલા જોતા જ તેમના જયઘોષથી આકાશને ગજવી દીધું. ચા મામલા હે? નવાબ સાહેબે પૂછ્યું. નવાબ સાહેબ, મોર સાધવાણીનો જુલમ હવે રહ્યો નથી, સહ્યો નથી જાતો. એક મુખીએ બે હાથ જોડીને વિનંતી કરી. મોર સાધવાણી? પાલનપુરના દીવાનના મગજમાં એ નામના હથોડા જાણે ટીપાતા. તાલુકો પાલનપુરના નવાબ તાલે મહેબત ખાનજીની પાપણો ઉપરથી ઊંઘ છીનવી લેનાર ડાકુ મોર સાધવાણી એ પાલનપુરની હદના ગામોને ઉજ્જડ કરી નાખતા તોફાની વંટોળની જેમ ઘૂમી રહ્યો હતો. સિંહની પાછળ પડેલા ઘેટાના ટોળા જેવી પાલનપુરની ફોજ મોર સાધવાણીની પાછળ પાછળ ઘૂમી રહી હતી. ભરપેટ મારણ ખાઈને બોર્ડમાં જઈને ઊંઘ લેતા વનરાજની જેમ પાલનપુરના ગામડા ચૂથી નવાબની આંખમાં ખોબલે ખોબલે ધૂળ નાખતો હોય તેમ તે ખાણમાં ઉતરી જતો હતો. ક્યારેક ક્યારેક પહાડોમાંથી ઉડીને મોર સાધવાણી પાલનપુરના ગામોમાં ઘસી આવતો ને ફરી પાલનપુર રાજ્યના ગામડાઓમાં મોતનો માંડવો નખાતો. હમણાં મોર સાધવાણી પાછો પાલનપુરમાં ત્રાટક્યો હતો. કિરીટસિંહજી કો બુલાઓ, નવાબ સાહેબે પાસે ઊભેલા ફોજદારને કહ્યું. જી સરકાર, કહીને એ ફોજદાર જોરાવર પેલેસના પગથિયા સડસડાટ ઉતરી ગયો. પાલનપુર નવાબે મુખીઓને હિયાસરો આપ્યો. મોર સાધવાણી કો પકડ લિયા જાએગા, તુમ તુમારે સબ નિરાત સે સુઓ. તેથી પાલનપુર રાજ્યના કમાન્ડિંગ ઓફિસર ભાવનગર સ્ટેટના મહારાજના નાનાભાઈ કિરીટસિંહજી હતા. કિરીટસિંહજી ગોહિલે મોર સાધવાણીને પકડવા વિશાળ ફોજ મોકલી હતી. પાલનપુરની ફોજ મોર સાધવાણીનું પગલે પગલું એ દબાવતી ભાગી રહી હતી. ત્યાં ડાકુ મોર સાધવાણી ગરની ઊંડી કોતરોમાં ઉતરી ગયો. સૂરજના કિરણોને જો અંદર દાખલ થવું હોય તો ગરના જંગલને પ્રાર્થના કરવી પડે. ઝુંઝાર જાડીની વોથ મળતા મોર સાધવાણી વધારે નીડર બન્યો. હવે તેની દાઢ જૂનાગઢના ગામડા ચૂથવા માટે લલચાઈ ઉઠી. પાલનપુરની ફોજ આંખો ચોળી ચોળીને મોર સાધવાણીના સગડ શોધે છે. ત્યાં તો મોર સાધવાણીએ જૂનાગઢની રિયાસતના ગામડા માથે કાળો કેર વર્તાવા માંડ્યો. ગામે ગામથી માઠા વાવડ જૂનાગઢ માથે આવવા માંડ્યા. તેથી જૂનાગઢની ગાદીએ બાબી વંશના રાજવી મોહબ્બત ખાનજીનું તખ્ત મંડાયેલું હતું. મોર સાધવાણીના સમાચાર સાંભળીને નવાબ મોહબ્બત ખાનજીના 99 લાખ રૂવાડે અગન જરાળ પ્રજળી ઉઠી. જુનાગઢની ફોજ પણ મોર સાધવાણીને એ પકડવા ગીરની તળેટીયું ફેંદવા માંડી. જ્યાં જ્યાં મોર સાધવાણીનો પડછાયો પડ્યો ત્યાં ત્યાં ભર ચોમાસે દુષ્કાળ પડી ગયો હોય અને જેવું વેરાન ભાસતું હોય એવા વેરાન ગામડા બની ગયા હતા. જુનાગઢની ફોજ મોર સાધવાણીનું પગેરું દબાવી રહી છે ને મોર સાધવાણી ફોજ આરે સાત તાળીના દાવ ખેલે છે. ફોજ મોર સાધવાણીથી બહુ દૂર નથી, એના પડછાયામાં જ રહે છે, પણ તોય મોર સાધવાણી પકડાતો નથી. ફોજને ઊંઘતી મૂકીને મોર સાધવાણી બારોબાર જુનાગઢના ગામડામાં એ ઘૂસી જતો ને રાતોરાત એ ગામડા ચૂથી અદૃશ્ય થઈ જતો. કિરીટસિંહજીને સમાચાર મળ્યા કે સિંહ બોર્ડના આશરે કૂદે છે. બોર્ડનો આશરો ભાંગવા તેમણે મોહબ્બત ખાનજીને સમાચાર મોકલ્યા, તમારો દુશ્મન એ અમારો દુશ્મન. પાલનપુરને જુનાગઢની ફોજ ભેળી ભળે. નવાબ સાહેબ કબૂલ થયા. જુનાગઢ અને પાલનપુરની ફોજ આંકડે આંકડે ભીડાવીને ગીરમાં ઉતરી. કિરીટસિંહજી ગોહિલની કુનેહથી જ જુનાગઢ અને પાલનપુરના સૈન્ય મોર સાધવાણીને ગીરમાં ફસાવ્યો, પણ મોરલો એ જાળ કાપીને ઉડી ગયો ને પહોંચ્યો ભાવનગર માથે. કિરીટસિંહજીને પડકારતો હોય તેમ મોર સાધવાણી ભાવનગરને રંજાડવા માંડ્યો ને ત્યાંથી સીધો પહોંચ્યો પાલનપુર માથે. ફોજદારે કિરીટસિંહ ગોહિલને એ નવાબ સાહેબનો સંદેશો દીધો. કિરીટસિંહજી નવાબ સાહેબના હુજુરમાં પેશ થયા. મોર સાધવાણી વાપસ પાલનપુર આ ગયા હે. હે? કિરીટસિંહજી ચમક્યા. કિરીટસિંહજીના લમણાની નસું જાણે હમણાં ફાટી જશે, ફાટી પડશે એવી અગન જરાળ અંગમાંથી વહેવા માંડી. મોર સાધવાણીને પકડવાનો નિર્ધાર કરીને એ કિરીટસિંહ કચેરીમાં આવીને બેઠા. હાથની હથેળીઓમાં નખ ખૂપી જાય એવી મુઠ્ઠીઓ વાળીને કુંવર કિરીટસિંહજી એ નિરાશાથી હાથ પછડાતા હતા. બરાબર એવે ટાણે પાલનપુરનો મીર મહદર જમાદાર કુર્નિશ બજાવીને ઊભો રહ્યો. સાહબ, છોટા મુંહ બડી બાત બાતા નહીં કરતા હું, મુઝે એક મહિના કા ટાઈમ દીજીએ, મોર સાધવાણી કો જિંદા આપકે હવાલે કર દૂંગા. કિરીટસિંહને હસવું આવી ગયું. જમાદાર, મોર સાધવાણી પવનની પાંખે બેસીને ઉડે છે હો. મુઝે સબ ખબર હે બાપુ, પાલનપુરી જબાનમાં જમાદારે કહ્યું.
કિરીટસિંહજીએ નજર ઉઠાવીને જમાદારના મોઢાની કરડી રેખાઓ સામે જોયું. લાંબા ટૂંકા બધા હિસાબ કરીને બેઠેલા એ જમાદારના મોં ઉપર નર્યું ભોળ પણ નીતરતું હતું. એના મોં ઉપર અભિમાનની ઝલક ક્યાંય વર્તાતી નહોતી. સરળતા એમાંથી સહેલાઈથી સરકી જતી હતી. એમાં વધારે પડતો આત્મવિશ્વાસ નહોતો. એમાં તો હતી મરણિયા યોદ્ધાની એ અડગતા. કિરીટસિંહના મોંમાંથી શબ્દો સરી પડ્યા, ભલે જમાદાર, જેટલી ફોજ જોઈએ તેટલી લઈને વયા જાઓ. જમાદાર મરણિયા મિત્રોની ટોળી લઈને વહેતો થયો. મોર સાધવાણીને સમાચાર મળતા જ મોર સાધવાણી ભાગ્યો ભાવનગર તરફ. મીર મોહમ્મદ જમાદાર એની પૂઠ પકડી. ભાવનગર પહોંચીને મોર સાધવાણી ફરી ભાવનગરના ગામડામાં ત્રાટક્યો. તીડનું ટોળું જ્યાં જ્યાં જાય, જેમ આંખોને આખા ખેતર ઠોલી નાખે, એમ મોર સાધવાણીએ ભાવનગરના ગામડામાંથી સોનેરીને રૂપેરી દાણા વીણી લીધા. નકરા ડુંડા આળસ મરડતા હોય એવા ખાલી ગામડા શોકમાં ઝૂરતા હતા. દળમજલ કરતો જમાદાર આખરે પહોંચ્યો ભાવનગર હો. એણે ભાવનગરના એ ગામડાની મુલાકાત લીધી જ્યાં એ મોર સાધવાણીનો પંજો ફેલાઈ ચૂક્યો હતો. દિવસે આરામ કરતો જમાદાર એ અંધારી રાતમાં જંગલની જાળીને ઝાંખરા ખૂંદતો હતો. એક એક જાળીના ઊંડાણમાં જઈને મોર સાધવાણીના સગડ એ શોધતા જમાદારની આ મથામણ એ મોર સાધવાણીના અક્કલના દરવાજા સુધી એ પહોંચી ગઈ. એક રાત્રે ગામ ભાંગીને આવેલો મોર સાધવાણી સફળતાની ખુશીમાં જયાફત ઉડાવતો હતો. દારૂના નશામાં ચકચૂર તેના સાથીઓ પણ જાતને નિર્ભય માનીને મદહોશ બનીને ઝૂમતા હતા. પાછલી રાતની ચાંદની અભિસારિકાનો શણગાર આભના ગોખલે ઉતારી એના પિયરમાં જવા ઉતાવળી થઈ રહી હતી. તારલાઓ પણ હવે પહેરા ઉપરથી છૂટીને ઊંઘમાં ઢળવાની તૈયારી કરી રહ્યા હતા. એવે ટાણે મોર સાધવાણી ઉપર જમાદાર મીર મહમ્મદે હુમલો કરી દીધો. મોર સાધવાણીને તેના સાથીઓએ સામનો કર્યો, પણ જમાદારની તીખી પાલનપુરી ગોળીઓ ધાડ પાડવોના બદન વીંધવા માંડી. મોત ભાળી ગયેલો મોર સાધવાણી હાથ ઊંચા કરીને મીર મહમ્મદને શરણે આવ્યો. જમાદાર, જીવતો જવા દે તો લાખ રૂપિયા આપું. જમાદારનું ઈમાન ખડખડાટ હસી પડ્યું. જમાદાર, રૂપિયા તો મેરા પાલનહાર દેગા, મુઝે તેરે રૂપિયે કી કા જરૂરત? મોર સાધવાણી તથા તેના સાથીઓને પકડીને જમાદાર પાલનપુર લઈ આવ્યો. મોર સાધવાણી ઉપર કેસ ચાલ્યો અને તેને મોતની સજા થઈ. મીર મોહમ્મદ જમાદાર ઉપર ખુશ થઈ ગયા અને પાલનપુર નવાબે તેને જાહેરમાં સન્માન કર્યું અને મોટી બક્ષિસ આપીને તેને નવાજ્યો. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.